Hello guys, good afternoon. તો આજના મારા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અત્યારે હું બનાવું છું bread roll. કેવા મને ખબર નહીં. તો સૌથી પહેલાં બ્રેડ છે ને પાણીમાં આવી રીતે કરવાની ને આમ થોડીક વાર 1 કલાકના ડ્રાય માટે રહેવા દેવાની. આ બટેટા લીધા હતા 4, ટુકડા નહીં હાલે એટલે આવા આવા ચાલશે. ઓકે, આવી રીતના બ્રેડ લેવાની અને આપણા સ્વાદ એકોર્ડિંગ આદુ લેવાનું છે, પછી મરચાં લેવાના, લીંબુ થોડુંક નાખવાનું. કોથમીર નથી એટલે હું નથી નાખતી, તમારે નાખવું હોય તો તમે નાખી શકો, મને ઓછી ભાવે એટલે. આદુને બધું નાખવાનું આવી રીતે. પછી આગળ કેવા બને એ તમને કહું.
રૂકો.
સો ગાઈસ, આવી રીતે બધું સુધારવાનું, મરચાં ને એ બધું.
સો ગાઈઝ, આવી રીતે ડુંગળી, મરચાં, આદુ લસણની પેસ્ટ, બટેટા ને થોડુંક લીંબુ અને આ બ્રેડ ને બધું એવું રીતે લીધું છે. હવે આ બધું મિક્સ કરી દેવાનું અને મસાલો બનાવવાનો. એમાં ચટણી મીઠું જે નાખવું એ આપણે એકોર્ડિંગ નાખવાનું. ઓકે, સો ગાઈઝ, હવે આપણા એકોર્ડિંગ છે ને આખું બધું મસાલો બનાવવાનો, આપણે જેવો ટેસ્ટમાં ભાવે ને એવો. આખા bread roll બની જશે ભાઈ, તમને કહીશ, મને નથી લાગતું બને મારે, કેમ કે બ્રેડ એટલા પાણીમાં પલાળી દીધી જ ને કે ખબર જ નથી પડતી. કે ફાટે આખા ઓલામાં થાય નહીં, બીક લાગે છે ગાઈસ થોડી. એક બટેટું પ્રોપર બફાણું નતું એટલે મેં ફેંકી દીધું. ગાઈસ, આ તો મને બેઠે જ ઉતારવાની એવું લાગે ને એવું લાગે. આંટી નથી આવ્યા, આપણે હાથે હાથે બનાવીએ છીએ આજે. આંટી હોય તો ફેર પડી ગઈ. એમાં હાવ હાવ આટલુંકમાં આટલું તેલ નાખવાનું. તમે મારી ભાષા સમજી ગઈ. હવે આ ગોળ ગોળ ગાઈસ, આવું ગોળ ગોળ વાળવાનું, આવું ગોળ ગોળ વારી અને પછી બ્રેડમાં રાખવાનું.
Bread roll તો નહીં બને. આ bread roll તો નથી બન્યો, લાડવો બન્યો. મેં ખબર નહીં કે ગેસ કેવો બને ને એ લાડવા. Bread roll ના લાડવા. મારી એક ભૂલ રહી ગઈ, મેં ને પાણી નથી કાઢ્યું આખું. આને કે પાણીમાં પલાળવાની બ્રેડ કોઈ દી હોય ને કે પાણીમાં પલાળવાની. આ તો ગાઈસ મને હસું, મારા લાડવા જોઈને મને હસવું આવે. છેલ્લે કેવા મને ખબર નહીં. ટેસ્ટમાં તો સારો હારો મસાલો, ટેસ્ટમાં તો સારો થયો. ગાઈઝ, મેં કેટલું પાણી નાખ્યું જો, આમ નીતરે છે પાણી. ચાર લાડવા. આપણા બ્રેડ રોલ બનશે નહીં આજે. મારા જેવી કિચન ચાલુ કરે તો શું થાય બાપરે, કિચન શો.
ગાઈઝ, bread roll ની જગ્યાએ લાડવા રોલ જેને બનાવવો હોય ને એ જ આ વિડીયો પૂરો જોજો, બાકી ન જોતા. આ જો લાડવા બનીને તૈયાર થઈ ગયા. હવે કેવા બને એ મને નથી ખબર. હે ભગવાન, હારા કંઈક બની જાય. આટલો મસાલો વહી દો, ખાઈએ આપણે ચમચી. બીજું શું?
તો ગાઈઝ, આ આપણો પેલો લાડવો જાય છે તેલમાં, ખબર નહીં.
સો ગાઈઝ, આ bread roll ની જગ્યાએ લાડવા રોલ બન્યા, જોઈ શકો છો તમે. પણ હારા થયા કમ્પેર, એટલે વિચાર્યા કરતા ઘણા હારા થયા. એક લાડવો રેડી થઈ ગયો છે, બીજો લાડવો તૈયાર થવો પડશે ગાઈઝ. આ બધું થઈ ગયું, હવે બે ત્રણ ભેગા મરચાઈ તર નાખું એટલે મજા આવે ખાવાની પણ ટેસ્ટ. સો ગાઈઝ, મારા મસ્ત બની ગયા છે બ્રેડ લાડવા. રોલની જગ્યાએ બ્રેડ લાડવા બન્યા છે, લાડવા રોલ બન્યા છે. ટેસ્ટમાં હમણાં તમને કહું કેવા લાગ્યા નહીં. સો ગાઈઝ, વિચાર્યા કરતાં ઘણાય મસ્ત થયા. આપણા bread roll ની જગ્યાએ બની ગયા લાડવા રોલ, પણ વિચાર્યા કરતાં ઘણાય મસ્ત થયા. આ છે મસ્તીના મરચાં, આ મસ્ત ચટણી છે અને આપણે ગુજરાતી હોય એટલે છાશ વગર તો હાલે જ નહીં. ને ટેસ્ટમાં પણ બહુ મસ્ત છે, મેં ટેસ્ટ કર્યો છે. જો કેવા થયા મને કોમેન્ટ કરતાં ભૂલતા નહીં હો.